હાઈવે ઓથોરિટીના ઇજનેરની કામગીરીને લઈને સ્થાનિક લોકો સવાલો કરી રહ્યા છે. નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા બાદ ઇજનેરે પાવર બ્લોક ફિટ કરી દીધા હતા. તો આ કામચલાઉ કાર્યવાહી કરવામાં આવ્યા બાદ વરસાદી પાણી ભરાઈ ગયા બાદ માત્ર 4 જ દિવસના ગાળામાં પાવર બ્લોક નીકળવા લાગી ગયા હતા, તો વાહનો ફસાવા લાગ્યા. અનેક વાહનો પણ સ્લીપ થયા હતા. હવે ટ્રેક્ટર ટ્રોલી ફસાઈ ગઈ છે. હાઈવે પર બ્લોકની કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ધાનેરામાં છેલ્લા 2 માસમાં લોકો તંત્રની કામગીરીના કારણે ત્રસ્ત થયા છે. લાખો રૂપિયાના ખર્ચે થઈ રહેલી કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. લાખો રૂપિયાના ખર્ચ થઈ રહ્યા હોવા છતાં લોકોની તકલીફ અકબંધ હાલતમાં જોવા મળી રહી છે.
છે અને આ એવો કેવો બુદ્ધિશાળી લાવ્યો છે એન્જિનિયર, તો બ્લોક પાથર્યા, બ્લોક કાંઈ લોડિંગ ગાડી ચાલે પુલ ઉપર અને આ ટ્રેક્ટર પલટી ખાઈ ગયું હોત તો કોઈ પણ બાઇકવાળો નીચે આવી ગયો હોત તો એના બાળ બચ્ચાનું શું? અને 2 મહિનાથી આ ખાડો એમનાથી નહીં બુરાતો. ખાલી 4 ડમ્ફર રોઠો નાખી દીધો હોત ને તોય આ ખાડા બુરાઈ ગયો. શું ખાલી ચાર ડમ્ફર રોઠા નાખવાની જરૂર હતી? એની જગ્યાએ 2 મહિનાથી પરેશાન કરી રહ્યા. ટ્રાફિકની અંદર એટલો પણ હેરાન થવરાય. એક બાજુ સાધનનું ટ્રાફિક, એક બાજુ કોઈ પેશન્ટ જાતું હોય તો કેવી રીતે જાય? રસ્તા બધા બંધ કરી નાખે એક બાજુના, અને 2 મહિનાથી બંધ કરીને બેઠો અને આજે એનું પરિણામ દેખી લો તમે, ખાલી એક વરસાદની અંદર.
હું ડીસાથી આવતો હતો સાહેબ, રાહ જવાનું હતું મારે લોખંડ ભરી, એટલે અહીંયા આગળ બ્લોક પાથરેલા હતા અને આમ ખાડો હતો તો ખાડામાં ટાયર મારે પડી ગયું. ટ્રેક્ટર પલટી મારતે મારતે બચી ગયું. મારો જીવ હમણાં ખતરામાં હતો જ.